Rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. તેમાં વિગત જોતા મરણ જનાર નિલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે. એમને આજથી 4 વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધ કે આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા. લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી 15-20 દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય. જેથી 4-5 દિવસ પહેલા મરણ જનાર નિલેશ્વરી બેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો હતો કે ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. તેથી એ બાબતનો એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જનાર નિલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નિલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમનો ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમની હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલી છે. જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળેલ છે. અને એના પિતાજી જે છે એ બચાવવા છોડાવવા માટે પણ એમને પણ થોડી હાથમાં ઈજા થયેલાની જાણવા મળેલ છે. હાલ તો હાલ ઘરકંકાસ જે લાગી રહ્યો છે, ઘરકંકાસ છે અને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે. પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું ના અંતે કરવાનું બધું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ 8-10 ગુનાઓમાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. એટલે એને વિગતવાર ઈ ગુજકોપમાં જે સર્ચ કરતા એનો ઇતિહાસ મળતો નથી, એટલે હાલ એ તજવીજ ચાલુ છે. એવી હકીકત હાલ એફઆઈઆરમાં તો અત્યારે એ લોકો વિધિ માટે એમાં એ છે એટલે એમના નિવેદનો લેવાના બાકી છે. નિવેદનો લીધેથી બધી આગળની તપાસમાં બધું સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના પરિચયમાં આવેલા અને લવ મેરેજ કરેલા હતા.